સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વહાલા ભક્તોને જય સ્વામિનારાયણ. હું ઘણી વખત કહું છું કે પૂર્વના પુણ્ય વિના આ જીવને સ્વામિનારાયણ ભગવાનનો ભેટો થાય નહીં. તમે બધા ભક્તોએ અવારનવાર કથાઓમાં સાંભળ્યું હશે કે જેતલપુરના ગંગામાં બહુ મહાન નારી રત્ન હતા. ભગવાન સ્વામિનારાયણ જ્યારે જેતલપુરમાં હોય ત્યારે ગંગામાં એમ કહે કે ચાલો દીકરા જમવા, ત્યારે જ ભગવાન સ્વામિનારાયણ જમવા માટે સભામાંથી ઊભા થતા. આ gangama no ordo આદિક ભગવાન સ્વામિનારાયણને ગંગામાં જે વાસણોમાં જમાડતા તે વાસણો બધું જ જેતલપુરમાં અવિસ્મરણીય રીતે દર્શન આપે જ છે. પણ ગંગામાં પૂર્વજન્મમાં કોણ હતા, શા કારણથી પુરુષોત્તમ નારાયણ આ ગંગામાને મા કહીને બોલાવતા? આ બધી કથાઓ તમે આજ સુધી સાંભળી નહીં હોય. વળી ગઢપુર ધામે ગંગા ઘાટે ઉન્મત્ત ગંગામાં એક એવું વ્રત કરવામાં આવે છે કે જેનાથી સ્ત્રી ભક્તોને શ્રી હરિની માતા થવાનું સદભાગ્ય મળે છે. હવે આપણે ગઢપુરમાં આવેલ ગંગા ઘાટનો ઇતિહાસ કહીએ અને ગંગામાના પૂર્વજન્મની કથામાં પ્રવેશ કરીએ. એક મત અનુસાર ગંગામાને સંતાન ન હતું એટલે મહારાજ એમને મા કહીને બોલાવતા એવું કહેવામાં આવે છે. પણ સત્ય વાત શું છે તે આપણે ઉન્મત્ત ગંગા મહાત્મય જેવા વિશાળ ગ્રંથને સંદર્ભમાં રાખી અને સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. શ્રી આનંદાનંદ સ્વામીએ કહ્યું, હવે જેતલપુરના ગંગાબાઈ મહિલાના નામથી પ્રસિદ્ધ ઉન્મત્ત ગંગામાં જે ગંગા ઘાટ છે તેની વાત કહું છું. પોતાની સ્વતંત્ર ઈચ્છાથી પ્રગટ થયેલા ધર્મપુત્ર શ્રી હરિએ જે ગંગાબાઈને પોતાની મા માન્યા હતા, માતૃતત્વની ભાવના કરી હતી. શ્રી આનંદાનંદ સ્વામીએ કહેલા શબ્દ સાંભળીને દરબાર શ્રી રાયસિંહજીના મનમાં વિસ્મય થયો. પછી તેનું કારણ જાણવાની ઈચ્છાથી તેમણે આનંદાનંદ વર્ણિને પૂછ્યું. દરબાર શ્રી રાયસિંહજી બોલ્યા કે આ જેતલપુરના ગંગાબાઈમાં શ્રી હરિને માપણાનો ભાવ સાથી થયો હતો. આ માતૃભાવનાને મોટા સંતોએ વખાણી છે અને શ્રી હરિ પણ તેમના ઉપર અત્યંત પ્રસન્ન રહ્યા હતા. મેં ગંગામાનો મહિમા કથાઓમાં સાંભળ્યો છે. માતા યશોદા જેમ શ્રી કૃષ્ણને પ્રેમથી જાત જાતના ભોજન તૈયાર કરીને જમાડતા હતા, તેમ આ ગંગામાં પણ વિવિધ પ્રકારના ભોજન શ્રી હરિને જમાડતા હતા. ગંગામાને શરીરના સુખની તો કશી જ પરવા ન હતી. જેમની રસોઈ બનાવવાની નિપુણતા દેખીને દેવાંગનાઓ પણ વિસ્મય પામતી આવું મેં સાંભળેલું છે. પણ આનું કારણ શું તે કથા તમે મને પ્રસન્ન થઈને કહો.
હે વર્ણિવર્ય, આનું મૂળ કારણ જે હોય તે મને કહો, કારણ કે આપ ત્રિકાળ જ્ઞાનના સાગર છો. હથેળીમાં મૂકેલું આમળું જેમ જોઈ શકાય છે તેમ આપને સમગ્ર વસ્તુ યા ઘટનાઓ અહીં બેઠા બેઠા દેખાય છે. શ્રી અનંતાનંદ સ્વામીએ કહ્યું. આવું દરબારશ્રીએ પૂછ્યું ત્યારે શ્રીહરિના ધ્યાનમાં અવિચળ સ્થિતિ પામેલા શ્રી આનંદાનંદ સ્વામીએ પૂર્વકાલીન બધું વૃત્તાંત યાદ કર્યું અને પછી તેમને કહ્યું. શ્રી આનંદાનંદ સ્વામી બોલ્યા કે ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શુભંકરા નામે એક બ્રાહ્મણ જાતિની કન્યા હતી. તેને શ્રદ્ધાથી ધર્મમાં પ્રેમ હતો અને તે અખંડ શ્રી રામચંદ્રજી ભગવાનની લીલાઓને સાંભળતી હતી. એક દિવસ તેણે કથા વાર્તામાં સાંભળ્યું કે માતા કૌશલ્યાજી સ્વાદિષ્ટ ભોજન વ્યંજન બનાવીને કમળ નેત્ર શ્રી રામચંદ્રજીને જમાડતા હતા. હે રાજન, તે સમયે તેના મનમાં એક એવી ભાવના ઉત્પન્ન થઈ કે હું પણ કૌશલ્યાજીની જેમ રસોઈ બનાવીને પરમાત્માને શું ન જમાડી શકું? મને આવો મોકો કેવી રીતે મળે? કેવી રીતે હું મારા હાથે ભગવાનને જમાડી શકું? મનોવાંછિત ફળ આપનારા કયા દેવની હું આરાધના કરું કે જેનાથી મારો મનોરથ રૂપી વૃક્ષ સફળ થાય? આવો વિચાર કરતા કરતા તેને દેવી મહાલક્ષ્મીજીની યાદ આવ્યા. શ્રી લક્ષ્મીજી મારો અભિષ્ટ સંકલ્પ પૂરો કરશે જ, આમ તેણે મનોમન નિશ્ચય કર્યો. હે ભૂપતે, તે પછીથી તો શુભંકરા મહાલક્ષ્મીજીની આરાધના કરવામાં જ તત્પર થયા, કારણ કે તેમને લક્ષ્મીજીમાં ઘણી જ શ્રદ્ધા હતી. તેણે શરીર સુખની સ્પૃહા છોડી દીધી, શરીર રૂપી લતાને કૃશ કરી નાખી. ભયંકર ઉનાળામાં સૂર્યના પ્રચંડ કિરણોથી કુમળી વેલ જેમ કરમાઈ જાય છે તેમ તે એકદમ ઝાંખી થઈ ગઈ. શરીરનું ભાન ભૂલાઈ ગયું, ફક્ત મહાલક્ષ્મી મા સાથે મન એકાકાર થઈ ગયું. મહાલક્ષ્મીજીની આરાધના કરતા શુભંકરાને ઘણા વર્ષો વીતી ગયા. છેવટે તે દેવી પ્રસન્ન થયા અને તેની દ્રષ્ટિ આગળ પ્રગટ થયા. મહાલક્ષ્મીજીના દર્શનનો આનંદ થવાથી શુભ આશયવાળી શુભંકરાને દેહનું ભાન ન રહ્યું. પ્રેમના આંસુઓને વહાવતા તે રોમાંચિત થઈ ગઈ. હે રાજન, પ્રેમથી જોડાયેલા તેણે પ્રણામ કર્યા, ગદગદ વાણીથી સ્તુતિ કરી, પછી વિનયથી નમ્ર થઈને અમૃત જેવું વચન ઉચ્ચાર્યું. શુભંકરાએ કહ્યું કે હે શુભે, આપ ભગવતીના દર્શનની ઈચ્છા મને ઘણા જ સમયથી રહ્યા કરતી હતી. આજે આપના દર્શન કરીને હું ભાગ્યશાળી થઈ છું. આપના આવા દર્શન દેવીઓને પણ દુર્લભ છે.
તે આપ જો સ્વયં અહીંયા મારી સન્મુખ પધાર્યા છો તો હે પાવન દર્શન આપનારા દેવી, મારું પરમ મંગળ જ થશે. શ્રી આનંદાનંદ સ્વામીએ કહ્યું, શુભંકરા આવી પ્રાર્થના કરતી હતી ત્યારે મહાલક્ષ્મીજીએ મુખથી આછું મીઠું હાસ્ય કરીને સુંદર મધુર વાણીથી શુભંકરાની પ્રશંસા કરીને કહ્યું. મહાલક્ષ્મીજી બોલ્યા કે તારો મનોરથ કોઈ રીતે પૂર્ણ થાય એવો ન હતો, છતાં તે મનોરથને પૂર્ણ કરવા ચાહતી તે મારી પુણ્યકારી આરાધના પૂજા કરી છે અને તે આરાધનાથી હું તારા ઉપર પ્રસન્ન થઈ છું. તારો મનોરથ પૂર્ણ કરવા આવી છું. ભાગ્યશાળીને જેમ હું ધન આપું છું તેમ તારા તે સંકલ્પને મનોરથને હું જરૂર પૂર્ણ કરીશ. શ્રી આનંદાનંદ સ્વામીએ કહ્યું, ભગવાન શ્રી નારાયણની પાસે જ નિરંતર રહેનારા મહાલક્ષ્મીજીએ આવું કહ્યું. શ્રી હરિની આરાધના કરીને મહાન ઐશ્વર્ય મેળવનારા તે મહાલક્ષ્મીજીએ ફરીવાર પાછું કહ્યું. મહાલક્ષ્મીજી બોલ્યા કે ભાવિ કાળમાં તું શુભ જેતલપુર ગામમાં નાગર બ્રાહ્મણની પત્નીને પેટ સદગુણ વિભૂષિત કન્યાના રૂપમાં જન્મ પામીશ અને ગંગા આવા પવિત્ર નામથી વિખ્યાત થઈશ, જે અક્ષર અને અક્ષરથી પર છે. વેદોની શ્રુતિઓ જેનું વર્ણન કરે છે તે પરમાત્મા શ્રી હરિ તે સમયમાં ધર્મ ભક્તિને ઘેર પ્રાદુર્ભાવ પામશે. અસુરના અંશથી જન્મેલા કેટલાક ધર્મગુરુઓ અને રાજાઓ કળિયુગનું બળ પામીને અધર્મ સર્ગથી બધા જીવોને દબાવી દેશે. પ્રગટ થયેલા શ્રી હરિ પોતાના પ્રતાપથી અસુર ગુરુઓ, રાજાઓ અને અધર્મ વંશનો પરાભવ કરીને ભૂતળ ઉપર પોતાની એકાંતિકી ભક્તિનું સ્થાપન કરશે. હે સુવ્રતે, તારામાં તે માતૃત્વની ભાવના કરશે અને તેમનામાં પુત્રપણાની ભાવના કરતી તું ઘણા સમય સુધી સુંદર સારા ભોજન બનાવીને તેમને જમાડીશ. હે શુભે, દિવ્ય મનુષ્ય વિગ્રહ ધારી રહેલા તે શ્રી હરિથી તને જન્મ આપનારી માતાને મળે તેવું સર્વોત્તમ અપાર સુખ મળશે. શ્રી આનંદાનંદ સ્વામીએ કહ્યું, આટલું બોલીને આકાશમાં વીજળી જેમ અદ્રશ્ય થાય તેમ મહાલક્ષ્મીજી અદ્રશ્ય થઈ ગયા અને પછી અપાર આનંદ પામેલી તે શુભંકરા વિપ્ર કન્યાએ પોતાનું વ્રત સમાપ્ત કર્યું. પછી ભગવાનમાં મન રાખનારી તે શુભંકરા કાળે કરીને મૃત્યુ પામી અને પછી આગળ કહેલા શ્રી જેતલપુર ગામમાં પવિત્ર મૂર્તિ માતા પિતાને ઘેર તેણે જન્મ લીધો. બચપણથી યોગિનીના જેવી તે બાલિકા જાત કર્મ આદિ સંસ્કારને પામીને તેની માતાએ ગંગા આવા નામથી બોલાવી, તેથી તે બાલા ગંગા આવે નામે પ્રખ્યાત થઈ.
પૂર્વ શુભ સંસ્કારોને લીધે તે ગંગાબાઈને સત્સંગને લીધે શ્રી હરિનું સાનિધ્ય પ્રાપ્ત થયું અને મહાલક્ષ્મીજીના રાજીપાથી તેના બધા મનોરથ સફળ થયા. હે રાજન, તમારા પ્રશ્નને અનુસારે મેં પ્રત્યુત્તરના રૂપમાં વાત કહી છે. હવે મોટા ઋષિ મુનિઓએ જે કહ્યું છે તે પ્રાસંગિક બધું કહું છું. જે સ્ત્રીઓના મનમાં એવી ઈચ્છા થાય કે હું શ્રી હરિની માતા બનું અને શ્રી હરિ મને મા કહે, તો તે સ્ત્રીઓએ ઉન્મત્ત ગંગાના ગંગા ઘાટમાં રહેલા તીર્થમાં આદર ભાવથી સ્નાન કરવું અને આ વ્રત માઘ એટલે કે મહામાસમાં કરવું, દિવસમાં એકવાર જમવું અને કામિતદાયિની એટલે કે અભીષ્ટ ફળ આપનારી દેવીની શ્રદ્ધાથી પૂજા કરવી. હે રાજન, મહિનો પૂરો થાય ત્યારે વ્રત કરનારી સ્ત્રીઓએ શાસ્ત્રોક્ત રીતે પોતાની શક્તિ પ્રમાણે તે વ્રતનું ઉદ્યાપન કરવું. હે રાજન, આ રીતે તીર્થ સ્નાન, પૂજન, દાન અને અંતે ઉદ્યાપન આદિ કરનારી હરિભક્ત સ્ત્રીઓને ગંગાબાઈની જેમ શ્રી હરિની માતા થવાનું, માતાપણાનું સદભાગ્ય મળે છે અને તેમ થવાથી તેના અનંત જન્મના પાપોનો નાશ થાય છે, તે પૂર્ણ કામ થાય છે. અને દેહને અંતે શ્રુતિઓમાં જેને બ્રહ્મપુર કહ્યું છે તે અક્ષરધામને પામે છે. હે રાજન, તમે કથા સાંભળવામાં ઉત્સાહિત છો, તેથી ઉન્મત્ત ગંગાના ગંગા ઘાટની સંપૂર્ણ વાત આ રીતે તમને કહી છે. જે કોઈ પણ સ્ત્રીઓ કે પુરુષો આ કથાનો પાઠ કરશે તો તેને શ્રી હરિના સ્વરૂપમાં અપાર સ્નેહ વધશે. અમે ગંગામાનું સંપૂર્ણ આખ્યાન આગળ કહી ચૂક્યા છીએ, એટલે આમાં વિસ્તાર કરવો નથી. સંદર્ભ ગ્રંથ વિહારીલાલજી મહારાજ કૃત શ્રી ઉન્મત્ત ગંગા મહાત્મય, અધ્યાય 105. તમને આ ઇતિહાસ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. એ સાથે જય સ્વામિનારાયણ.